નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુંબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો આપ બધા મોજમાં છો? અને તમને લાગતું હશે કે આપણે આ ગરમી ગરમી થઈ ગયા છીએ, પણ જો ખડ વાઢવા માટે આવ્યા હતા અને અહીંયા ખડનો ભારો બાંધી લીધો છે આપણે, અને હવે આપણે જવાનું છે. તો વરસાદ પણ આવ્યો અને ગરમી ફૂલે ફૂલ છે. સાહેબની વાડી છે, એની અમે ખડ વાઢવા આવ્યા હતા. તો હવે જો આપણે ગાડી ઉપર બાંધી અને જવા દેવા. તો આપણે જો અટાણે બાંધી રહ્યા છીએ અને બે એક ઘરે છે આપણી અને લૂલી થઈ છે, તેમના માટે ખડ લઈ જવું પડે છે, કારણ કે બીજી કંઈ લીન નથી. દાંડો છે પણ એ કાંઈ અટાણે ખાય નહીં, એટલે આપણે બે માટે ખડ લઈ જવું પડે અત્યારે, લીલું તો જ ખાય. તો લેવા માટે આવ્યા હતા અને વાઢી લીધું છે. વાઢીને હવે અને આપણે લઈ જવાનું છે ઘરે. તો એ વજન પણ ફૂલે ફૂલ છે. જઈ રહ્યા છીએ ઘરે. તો હવે જુઓ આપણે ફૂલે ફૂલ વજન થઈ ગયો છે. આ બાજુથી બેસી જા માથે અને હવે જઈ રહ્યા છીએ ઘરે અને વજન ફૂલે ફૂલ છે. હવે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ. વન અમારે તો માથે બેઠી દીધું ભારાની, અને હવે આપણે જઈ રહ્યા છીએ. ગરમી છે ફૂલે ફૂલ, વરસાદ આવે એવું થઈ ગયું છે આગલી પાછું. તો બધાને જય માતાજી, જય સોનલ.